VADODARAમાં પાદરા જંબુસર ફોર લેનની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો. પાદરા ડભાસા રોડના ખેડૂતોએ આ વિરોધ નોંધાવ્યો છે. ફોર લેનની કામગીરી ખેડૂતોએ અટકાવી છે. યોગ્ય વળતર ન ચૂકવાયાના આરોપ સાથે ખેડૂતોએ આ વિરોધ કર્યો અને પોલીસે જોકે સ્થળ પર પહોંચી આ સમગ્ર મામલાને થાળે પાડ્યો છે. પાદરા જંબુસર ફોર લેનની કામગીરીનો ખેડૂતોએ વિરોધ કર્યો અને પાદરા ડભાસા રોડના ખેડૂતોએ આ વિરોધ કર્યો છે.
ત્યારે હાલની કામગીરીની અંદર આ જે જમીન સંપાદનનું જે કામગીરી થઈ રહી છે અને રોડ જે પડી રહ્યો છે એના માટે હાલની અંદર જે સવારે વિવાદ થયેલો હતો, રોડની કામગીરી જે અટકાવવામાં આવેલી હતી, સંપાદન સિવાય રોડની કામગીરી થઈ રહી છે એ અટકાવવામાં હતી, એને લઈને પોલીસે, ગુજરાત પોલીસે મધ્યસ્થી કરી છે અને કામગીરીને અટકાવીને એ લોકોને હાલમાં સ્થગિત, જ્યાં સુધી પુરાવા આપવામાં ના આવે, સંપાદન અંગેનું કોઈ પણ કાર્યવાહી કે કોઈ પુરાવા રજૂ કરવામાં ના આવે ત્યાં સુધી એ લોકોને કામગીરી અટકાવવા માટેની પોલીસે મધ્યસ્થતા કરેલી છે. જે રોડ જઈ રહ્યો છે એની અંદર લોકોની જમીન સંપાદન થઈ રહી છે. જો લોકોની જમીન જાય તો સરકાર એની ફોર્માલિટી કરે, સરકાર એને સંપાદનના જે પૈસા છે એ ચૂકવે અને ચૂકવીને લે. અને પહેલા અગાઉ પણ બે વખત સંપાદન થયેલું છે, એનું કોઈ પણ પ્રકારના પૈસા ચૂકવવામાં ખેડૂતોને આવેલા નથી.
જમીન સંપાદન નથી થયું,
એવા આક્ષેપ.
ના ના, પ્રોસિજર ચાલુ છે, પ્રોસિજર ચાલુ છે.
પ્રકારની તે લોકો આક્ષેપ કરી રહ્યા છે.
હાલમાં કામ અટકાવી દેવામાં આવ્યું છે, શું કાર્યવાહી કરવામાં આવી છે?
ના ના, ચાલુ છે, કામ ચાલુ થઈ જશે.
એટલે પણ શું ખેડૂતો તરફ?
અત્યારે કામ ચાલુ કે બંધ?
હાલે અત્યારે બંધ છે, બધા જમવાને એવા બેઠા છે, પછી
અત્યારે શું નિવેડો
એટલે
થઈ જશે.
હતો?
કામગીરી મતલબમાં ચાલુ રહેશે, ખેડૂતોના કહેવા છતાં બી કામગીરી ચાલુ રહેશે.
હા, ના ના, એવું નથી, બધાને સમજીને બધું આપણે કામગીરી ચાલુ કરે.
જમીન સંપાદન થયેલું છે ખરું?
હા હા, થયેલું.